ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીનો મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ઝંઝાવાતી પ્રચાર. કોંગ્રેસ પર સાધ્યું નિશાન, કહ્યું વાયનાડમાં કોંગ્રેસના શહેઝાદા મુશ્કેલીમાં, અમેઠી છોડ્યું તે રીતે છોડશે વાયનાડ. ચૂંટણી પ્રચારમાં અન્ય પક્ષોએ પણ લગાવી તાકાત. ભાજપના અમિત શાહે કોટાથી અનામત નાબૂદી મુદ્દે કોંગ્રેસ પર જૂઠાણા ફેલાવવાનો લગાવ્યો આરોપ, તો કેરળના પથનામથિટ્ટાથી પ્રિયંકા ગાંધીએ સિત્તેર વર્ષોમાં કોંગ્રેસે મજબૂત ગતિશીલ રાષ્ટ્ર બનાવ્યું હોવાનો રજૂ કર્યો પક્ષ. બિહારમાં રાજકીય દ્વંદ ચરમસીમા પર. વંશવાદની રાજનીતિને લઈને જનતા દળના નીતિશ કુમારનો રાજદ પર તીખો વાર, તો જેડીયુ નેતા તેજસ્વી યાદવ અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની જોડીએ ચારસોના દાવા સામે ભાજપ એકસો પચાસ પર સમેટાવાનો કર્યો દાવો. ભાજપના સ્ટાર પ્રચારક નિર્મલા સીતારમણે અમદાવાદ ખાતેથી વિપક્ષ પર કર્યા પ્રહાર, કહ્યું વિપક્ષ પાસે ચૂંટણી લડવા નથી કોઈ મુદ્દો, તો ભારતનું અર્થતંત્ર બે હજાર ચૌદ પછી સ્થિર બન્યું હોવાનું જણાવતા નાણામંત્રી. રાજ્યમાં પ્રચાર અભિયાને પકડ્યું જોર. દાહોદ જિલ્લાના ફતેપુરા ગામમાં ભાજપ નેતા ભૂપેન્દ્ર પટેલે સંબોધી જનસભા, કહ્યું છેલ્લા દસ વર્ષોમાં ગુજરાતે રોજગારી, રોકાણ સહિત વિવિધ ક્ષેત્રે સાધ્યો અભૂતપૂર્વ વિકાસ, તો મોંઘવારી અને બેરોજગારી હટાવવા માટે કોંગ્રેસને મત આપવા શક્તિસિંહ ગોહિલનો હુંકાર. સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મમાં ખામી જણાતા નામાંકન રદ થવાની અણીએ. કોંગ્રેસના વિરોધ પ્રદર્શન બાદ ચૂંટણી પંચ દ્વારા આવતીકાલે લેવાશે અંતિમ નિર્ણય. કોંગ્રેસ દ્વારા ટેકેદારોનું અપહરણ કરાયા હોવાનો આરોપ. લોકસભા ચૂંટણીના માહોલમાં નામાંકન મુદ્દે ભાજપ આક્રમક અંદાજમાં. અમરેલીમાં કોંગ્રેસ ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે એફિડેવિટમાં વિગતો છુપાવી હોવાની ચૂંટણી પંચ સમક્ષ ભાજપ સેલ દ્વારા ફરિયાદ, તો બનાસકાંઠામાં કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર સામે ખોટી એફિડેવિટ કરી હોવાનો ભાજપનો આરોપ. રાજ્યમાં ગરમીના પ્રકોપથી આંશિક રાહત. અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી. આગામી ત્રણ દિવસ દરમિયાન તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી ઘટાડો થવાનું હવામાન વિભાગનું અનુમાન.